સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજની સાંજની પ્રસાદી આપણે ખડવંથલી ગામથી પધારેલા કનૈયા ગ્રુપ એમના દ્વારા બધા prabhuji ઓને અર્પણ કરવામાં આવેલ છે. આજની પ્રસાદીમાં મિક્સ શાક, રોટલા, ખીચડી અને છાશ, એકદમ સાદું અને સ્વસ્થ ભોજન રાખેલું છે કે જેથી કરી prabhuji ને પણ એના હેલ્થ સાથે કાંઈ પણ પ્રોબ્લેમ ના આવે. કેમ કે ઘણા સમયથી મીઠાઈ અને એવું બધું જ ચાલુ હતું, એટલે આ બધા ભાઈઓને અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ જો તમને અનુકૂળતા ગોઠવાય તો તમે લોકો સાદું ભોજન રાખો કે જેથી કરી prabhuji ને પણ જમવાનો આનંદ આવે. કેમ કે એકને એક વસ્તુ વારંવાર આપણે આપીએ તો એને પણ ના ભાવે. અને હવે તો છેલ્લે છેલ્લે એવું થઈ ગયું હતું કે ભાઈ તમે એની થાળીમાં પીરસવા જાઓ ને તો સામેથી ના પાડી દે કે ભાઈ અમારે આ વસ્તુ ખાવી નથી એમ. એટલે સાદું અને એકદમ મસ્ત ભોજન રાખ્યું છે અત્યારે સાંજનું. અને કનૈયા ગ્રુપ આપણે ખડવંથલી આશ્રમથી બાજુમાં જ છે, ત્યાંથી બધા મહેમાનો પધારેલા છે. તો આ બાજુ બધા મહેમાનો કામમાં લાગી ગયા છે, પોતપોતાની રીતે જે જે કામ હોય બધું કરવા લાગ્યા. અમુક ટમેટા સુધારે, અમુક છે ગાજરનું કરે છે, ઓલી બાજુ દાદા છે એ રીંગણા, અને આ બાજુ કાચી કેરી. કાચી કેરી તો સલાડમાં જ નાખવાનું હોય છે ને, સલાડ માટે. એટલે આજે એકદમ બપોરે જો કે prabhuji ઓને પ્રસાદમાં આનંદ જ હતો અને અત્યારે સાદું અને સાત્વિક ભોજન અત્યારે પણ ખૂબ આનંદ જ છે. બધા ભાઈઓ શાકભાજી સુધારે છે અને આ બાજુ શું હાલે છે? ખીચડી, ખીચડી બનાવે છે આ બાજુ. વાહ ભાઈ વાહ.
બસ હવે પલટ દે પાણી. આ પાણી નાખ દે ગોપાલ. કેટલું
બધા ભાઈઓ આવી અને ડાયરેક્ટ બધા prabhuji ઓની સેવામાં જ લાગી ગયા છે. આ બાજુ બને છે ખીચડી મસ્ત મજાની.
નાખ થોડું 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 નાખ.
ચાલો જમવાનું થઈ ગયું છે તૈયાર. રોટલી, પછી રવાનો શીરો છે, આમાં દહીં છે, ખીચડી છે, મિક્સ શાક, સંભારો અને ભૂંગળા. બધા prabhujiઓ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. ચાલો બધા prabhuji ઓને જમવા બેસાડી દીધા છે અને ખડવંથલી ગામથી પધારેલા મહેમાનો બધા prabhuji ઓને પ્રેમ ભાવથી જમવાનું પીરસે છે. રવાનો શીરો છે, મિક્સ શાક, રોટલી, ખીચડી, સંભારો, છાશ અને સાથે ભૂંગળા.
આ બાજુ ગરમા ગરમ રોટલી તૈયાર થાય છે prabhuji માટે. અને કાલે આપણે બીજ છે, એટલે બીજના આપણે જે ગાયું કૂતરાના લાડવા હોય એમાં ખડવંથલીથી પધારેલા મહેમાનો પણ આજે સહભાગી બન્યા છે સેવામાં. એ બદલ બધા મહેમાનોનો હૃદયથી આભાર. પેલી બાજુ પિંડિયા ધરાય છે અને અહીંયા બધા મહેમાનો પિંડિયા વારવા વર્ગી ગયા છે. કાલે બીજ છે એટલે આપ બધાને તો ખ્યાલ જ છે કે બીજ નિમિત્તે આપણે ગાયું કૂતરાના લાડવા બનાવી છે. એ નિમિત્તે બધા જે મહેમાનો આજે પ્રસાદ અર્પણ કરવા માટે પધારેલ છે એ મહેમાનો પણ આજે આપણી સાથે ગાયું કૂતરાના લાડવામાં સહભાગી બની ગયા છે સેવામાં. આખું ગ્રુપ કનૈયા ગ્રુપ- ખડવંથલી, અહીં આપણે ચાંદલીની બાજુમાં જ આવે છે ખડવંથલી, ત્યાંથી પધાર્યું છે. અને શુદ્ધ અને સાત્વિક ભોજન બધા પ્રભુજીઓને અર્પણ કરવામાં આવ્યું છે એમના દ્વારા. તો સાથી સેવા ગ્રુપ તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી પૂરેપૂરા ગ્રુપનો, કનૈયા ગ્રુપ ખડવંથલીનો સહૃદયથી આભાર માને છે. અને મા અમર બધાને નિરોગી રાખે, ખુશ રાખે અને હંમેશા આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા રહે એવી અમરના ચરણોમાં પ્રાર્થના. આ બાજુ અમારા કંચનબેન અને અમારા મંજુબા બે બધા પ્રભુજીઓ માટે ગરમા ગરમ રોટલી બનાવે છે. તમારા અનુભવ જરીક આશ્રમમાં તમને કેવું લાગ્યું?
ના, બહુ સારું કામ છે ખરેખર. આ સેવા તો અમૂલ્ય હોય ભાઈ, કોઈ ભાગ્યશાળી એને મળે આ સેવા.
સાચી વાત છે.
બહુ સારું કામ છે.
તમે આવ્યા એટલે તમારો અનુભવ થોડોક લીધો કે ભાઈ તમને કેવું લાગ્યું એમ અહીંયા આવીને.
જલ્પા, ના ના, બહુ સારું છે. જલ્પાબેનની સેવા પણ સારી.
ને અમારા બધા prabhuji એકદમ આવીને આરામથી જમવા બેસી ગયા છે. અને અમારા પ્રભુજીનો નિયમ એવો છે કે ભાઈ જેટલું જોતું હોય એટલું જ લઈએ, થાળીમાં ખોટો કોઈ પણ પ્રકારનો બગાડ હજી સુધી અમને પ્રભુજીઓની થાળીમાં જોવા નથી મળ્યો. એ પણ એક માતાજીની દયા છે આપણા માટે. બાકી અમારા અંભાઈની મોત તો હે ને કાયમ માટે અલગ જ. તમે કેમ આપ ખાના ખાને ક્યું નહીં બેઠે? બાકી અમારા અંભાઈની મોત તો જો અલગ જ હોય. અને એ બે પાર્ટનર બાજુ બાજુમાં જ હોય. આ બાજુ ટીસિયાભાઈ હોય, આ બાજુ અંભાઈ હોય. અને હવે પાછા બીજા નવા આવી ગયા અમારા મિલનભાઈ. અમારા મિલનભાઈની મોજમાં કાંઈ નથી ઘટતું હો. ચાલો તો ફરીથી ખડવંથલીથી પધારેલા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. પાછા મળશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.